પ્રશ્ન નંબર 1. કયા દેશની મુરઘી લીલા રંગના ઈંડા મૂકે છે? એ ન્યૂઝીલેન્ડ, બી ચીલી દેશ, સી નાઇજીરિયા, ડી નામીબિયા. આપણો સાચો જવાબ છે બી ચીલી દેશ. પ્રશ્ન નંબર 2. માણસને ચંદ્ર ઉપર જવામાં કેટલા દિવસનો સમય લાગે છે? એ 2 દિવસ, બી 3 દિવસ, સી 4 દિવસ, ડી 5 દિવસ. આપણો સાચો જવાબ છે બી 3 દિવસ. પ્રશ્ન નંબર 3. ભારતમાં સૌથી વધારે જંગલ કયા રાજ્યમાં આવેલા છે? એ ગુજરાતમાં, બી મધ્યપ્રદેશમાં, સી રાજસ્થાનમાં, ડી કર્ણાટકમાં. આપણો સાચો જવાબ છે બી મધ્યપ્રદેશમાં. પ્રશ્ન નંબર 4. લાલ નદી કયા દેશમાં વહે છે? એ ચીનમાં, બી ભારતમાં, સી નેપાળમાં, ડી વિયેતનામ. આપણો સાચો જવાબ છે ડી વિયેતનામ. પ્રશ્ન નંબર 5. કયા દેશમાં લાલ રંગની ગાય રાખવા પર સજા થાય છે? એ ભારત, બી ચીન, સી નેપાળ, ડી સાઉદી અરબ. આપણો સાચો જવાબ છે બી ચીન. પ્રશ્ન નંબર 6. કયા ફળનો ઉપયોગ બૂટ સાફ કરવામાં આવે છે? એ કેળા, બી સફરજન, સી જાંબુ, ડી પપૈયું. આપણો સાચો જવાબ છે એ કેળા. પ્રશ્ન નંબર 7. સૌથી વધારે લસણનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે? એક મધ્યપ્રદેશ, બી મહારાષ્ટ્ર, સી ગુજરાત, ડી રાજસ્થાન. આપણો સાચો જવાબ છે સી ગુજરાત. પ્રશ્ન નંબર 8. એવું કયું પ્રાણી છે ઘાયલ થાય ત્યારે માણસની જેમ રડે છે? એક જીરાફ, બી કાંગારૂ, સી રીંછ, ડી હરણ.
આપણો સાચો જવાબ છે સી રીંછ. પ્રશ્ન નંબર 9. સૌથી વધારે ચણાનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે? એ ગુજરાતમાં, બી મધ્યપ્રદેશમાં, સી રાજસ્થાનમાં, ડી મહારાષ્ટ્રમાં. આપણો સાચો જવાબ છે બી મધ્યપ્રદેશમાં. પ્રશ્ન નંબર 10. કયું પક્ષી ક્યારે માળો બનાવાતું નથી? એ ચકલી, બી કોયલ, સી કાગડો, ડી બુલબુલ. આપણો સાચો જવાબ છે બી કોયલ.